નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
હાલ હવે રાકેશ શાહ સહિતની જે ટીમ છે તે હાલ વોર્ડ સહિતના.
જી, શું નામ છે તમારું અને આજે વોર્ડ પ્રમુખના જે ફોર્મ ભરવા માટે અહીંયા કાર્યાલયમાં બધા ભેગા થયા છો, શું કહેશો?
મારું નામ ધર્મિષ્ઠા પટેલ છે. હું મહિલા મોરચા વોર્ડ નંબર 21માં મંત્રી છું. મહિલા મોરચામાં અમે વોર્ડ નંબર 21માંથી ધવલભાઈ દેસાઈના સપોર્ટમાં આવ્યા છે, જે વોર્ડ પ્રમુખની દાવેદારી.
આજે ભારતીય જનતા પાર્ટી અત્યારે આપ સૌ જાણો છો કે એનું એક સંગઠન પર્વ ઉજવી રહ્યું છે. સંગઠન પર્વની રચના અંગે આજે દરેક વોર્ડમાં પ્રદેશમાં 7 ડિસેમ્બર અને 8 ડિસેમ્બરે જે પણ કાર્યકર્તાએ વોર્ડ કે મંડળમાં પ્રમુખ પદ માટે ઉમેદવારી કરવી હોય એની પ્રક્રિયાના ભાગરૂપે એક અમે ફોર્મ અમને આપીએ છીએ અને એ ફોર્મ અમને ફિલઅપ કરીને આપી જાય છે. પ્રદેશ તરફથી સુરત મહાનગરમાં હું અને મારા સાથી મિત્ર કુલદીપભાઈ આ કામ જોવે છે. આજ મહાનગરના બે સિનિયર કાર્યકર્તા પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી અમારી જોડે સહાયકમાં છે. 2 દિવસની આ પ્રક્રિયામાં પણ જે પણ કાર્યકર્તા એ પાર્ટીના ક્રાઇટેરિયામાં આવતા હોય અને જેમને મંડળ એટલે કે વોર્ડના પ્રમુખ પદ માટેની ઉમેદવારી કરવાની ઈચ્છા હોય એ મિત્રો અહીંયા પોતાનું ફોર્મ આપી જાય છે અને એમની વિગત ભરીને અમારે ધ્યાને મૂકે છે.
કયા પ્રકારની લાયકાત જોવામાં આવશે?
લાયકાત એટલે એવો લાયકાતવાળો વિષય નથી, પણ પાર્ટી આપ સૌ જાણો છો કે ઘણા વખતથી 2 ટર્મથી વધારે કર્યું ના હોય, 2 ટર્મથી વધારે હોય એમને કરતાં બીજા કાર્યકર્તાને એક પ્રાયોરિટી આપી છે. પાર્ટીએ આ એક નવો પ્રયોગ કર્યો કે 40થી 45 ઉંમરની વયના યુવા વર્ગ તરીકે અથવા એમાં મહિલા પણ હોઈ શકે, એ બધાને તક આપવાની છે. એટલે 45 વર્ષની ઉંમરવાળાને સુધીના મંડળના પ્રમુખ માટે દાવેદારી કરી શકાશે.
સાહેબ, આ વખતે પ્રથમ વખત આ વોર્ડના પ્રમુખની નિમણૂક માટે આ પ્રકારની એ કરવામાં આવી, અત્યાર સુધી આવું નહોતું થયું છે.
કોઈ પણ પ્રક્રિયા ક્યારેક તો પહેલી વાર થતી હોય છે. પાર્ટીને લાગ્યું છે કે આ પ્રકારની પ્રક્રિયા કરવાથી એક બધા જ કાર્યકર્તાઓને એમ લાગશે કે બધાને મેસેજ મળે છે કે હું આ ક્રાઇટેરિયામાં આવું, મારી ઈચ્છા હોય તો પાર્ટીમાં આવીને ઉમેદવારી પત્રક ભરી શકે છે.
સાહેબ, આગામી દિવસોમાં જે વોર્ડના પ્રમુખની તમે લોકો જે અત્યારે સેન્સ લેવાય છે એની એક સારી તક મળે છે આ રાજકીય પાર્ટીમાં જોડાવાની અને આગળ વધવાની, કારકિર્દી મેળવવાની?
સ્વાભાવિક રીતે વોર્ડનો પ્રમુખ પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં સૌથી અગત્યનું એકમ એ સંગઠન છે.
સંગઠનમાંથી તૈયાર થયેલો, ઘડાયેલો કાર્યકર્તા જ્યારે વોર્ડ પ્રમુખ બને છે તો આખો વોર્ડ એના શિર ઉપર ચાલતો હોય છે. તો એક સંગઠનના ઘડાયેલા કાર્યકર્તાને આગામી દિવસોમાં તૈયાર કરવી, એક ટીમ બનાવી, એમાં જ્યાં ઉંમરનો એક નાનો ક્રાઇટેરિયા પણ રાખીને આગામી દિવસ ભારતીય જનતા પાર્ટી દરેક મંડળમાં વધુ રીતે સુદૃઢ બને, મજબૂત બને, એના ભાગરૂપે આ પ્રકારની એક યોજના બની છે.